અહીં મારી પાસે એક પ્રક્રિયા છે જેમાં હું એક મોલ મિથેન વાયુની પ્રક્રિયા બે મોલ ઓક્સિજન વાયુ સાથે કરાવું છું. પરિણામે મને નિપજ તરીકે એક મોલ કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને બે મોલ પાણી મળે છે. હવે આપણે આ વિડીયોમાં એ શોધવા માંગીએ છીએ કે આ પ્રક્રિયા સ્વયંસ્ફુરિત એટલે કે સ્પોન્ટેનિયસ છે કે નહીં. આપણે અગાઉના વિડીયોમાં શીખી ગયા કે તે શોધવા આપણે ગિબ્સ મુક્ત ઊર્જા અથવા ગિબ્સ મુક્ત ઉર્જામાં થતો ફેરફાર શોધી શકીએ. આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા કે ગિબ્સની મુક્ત ઉર્જામાં થતો ફેરફાર બરાબર એન્થાલ્પીમાં થતો ફેરફાર ઓછા પ્રક્રિયા જે તાપમાને થઈ રહી છે તે તાપમાન ગુણ્યા એન્ટ્રોપીમાં થતો ફેરફાર. હવે જો આ મૂલ્ય ઝીરો કરતા નાનું હોય, જો delta G less than zero હોય, તો આ પ્રક્રિયા સ્વયંસ્ફુરિત પ્રક્રિયા છે. તે પ્રક્રિયા સ્વયંસ્ફુરિત પ્રક્રિયા છે એવું કહી શકાય. મેં અહીં આ પ્રક્રિયા માટે એન્થાલ્પીમાં થતો ફેરફાર શોધ્યો છે, જે અહીં છે. તેની ગણતરી કઈ રીતે કરી શકાય તે આપણે જાણીએ છીએ. તે આપણે કેટલાક વિડીયો અગાઉ જોઈ ગયા હતા. તેના માટે તમે દરેક નિપજની સર્જન ઉષ્મા જોઈ શકો. પાણી માટે તમે તેનો ગુણાકાર બે સાથે કરો, કારણ કે અહીં આપણી પાસે પાણીના બે મોલ છે. આમ તમે દરેક નિપજની સર્જન ઉષ્મા જોઈ શકો અને પછી તેમાંથી પ્રક્રિયકની સર્જન ઉષ્માને બાદ કરો. ઓક્સિજનની સર્જન ઉષ્મા ઝીરો છે, તેથી આપણે તેનો સમાવેશ કરીશું નહીં. આપણને આ જવાબ મળશે માઇનસ આઠસો નેવું પોઈન્ટ ત્રણ કિલોજૂલ. આ આપણને જણાવે છે કે અહીં આ પ્રક્રિયા ઉષ્માક્ષેપક છે. આ બાજુની ઉષ્મા અહીં આ બાજુની ઉષ્મા કરતાં ઓછી છે. તમે તે રીતે વિચારી શકો, માટે કેટલીક ઊર્જા મુક્ત થતી હોવી જોઈએ. આપણે અહીં નિપજની બાજુએ ઉષ્મા દર્શાવી પણ શકીએ, જેથી જાણી શકાય કે અહીં આ પ્રક્રિયા ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. પરંતુ અહીં પ્રશ્ન એ છે કે શું આ પ્રક્રિયા સ્વયંસ્ફુરિત છે? જો આપણે તે શોધવું હોય તો આપણે આ ડેલ્ટા એસની કિંમત શોધવી પડે અને ડેલ્ટા એસ શોધવા માટે આપણે આ દરેક અણુની પ્રમાણિત મોલર એન્થાલ્પી જોઈએ. ઉદાહરણ તરીકે પ્રમાણિત મોલર એન્ટ્રોપી, જેને આપણે આ રીતે દર્શાવીશું. જો તમારે પ્રમાણિત દર્શાવવું હોય તો તમે આ સંજ્ઞાનો ઉપયોગ કરો છો. હવે જ્યારે આપણે પ્રમાણિત પરિસ્થિતિનો ઉપયોગ કરીએ તો તે બસો અઠ્ઠાણું કેલ્વિન થાય. જ્યારે તમે કેલ્વિન એકમનો ઉપયોગ કરો તો તમારે ડિગ્રી શબ્દનો ઉપયોગ કરવાનો નથી. બસો અઠ્ઠાણું કેલ્વિન એ પચીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું જ થશે અને તે ઓરડાનું તાપમાન છે, તેથી તેને પ્રમાણિત તાપમાન કહેવામાં આવે છે. જો આપણે ઓરડાના તાપમાને મિથેન અણુની પ્રમાણિત એન્ટ્રોપી વિશે વાત કરીએ તો તેના બરાબર આ સંખ્યા થાય.
તે એકસો છ્યાસી જૂલ પ્રતિ કેલ્વિન મોલ થશે. આ પ્રમાણે જો મારી પાસે મિથેન અણુનો એક મોલ હોય તો તેની પ્રમાણિત એન્ટ્રોપી એકસો છ્યાસી જૂલ પ્રતિ કેલ્વિન મોલ થાય. જો મારી પાસે મિથેનના બે મોલ હોય તો મારે આનો ગુણાકાર બે સાથે કરવો પડે. જો મારી પાસે ત્રણ મોલ હોય તો મારે આનો ગુણાકાર ત્રણ સાથે કરવો પડે. માટે અહીં આ પ્રક્રિયાની એન્ટ્રોપીમાં થતો કુલ ફેરફાર બરાબર નિપજની કુલ પ્રમાણિત એન્ટ્રોપી ઓછા પ્રક્રિયકની કુલ પ્રમાણિત એન્ટ્રોપી. આપણે જે પ્રમાણે એન્થાલ્પીમાં કર્યું હતું તે જ પ્રમાણે અહીં પણ કરીશું. પરિણામે આના બરાબર બસો તેર પોઈન્ટ છ વત્તા, હવે આપણી પાસે અહીં પાણીના બે મોલ છે અને લગભગ સિત્તેર તરીકે લઈએ અને તેનો ગુણાકાર બે સાથે કરીએ, કારણ કે આપણી પાસે પાણીના બે મોલ છે, તેથી બે ગુણ્યા સિત્તેર ઓછા, હવે તેમાંથી પ્રક્રિયકની કુલ પ્રમાણિત એન્ટ્રોપીને બાદ કરીશું, એકસો છ્યાસી વત્તા, અહીં પણ આપણી પાસે ઓક્સિજનના બે મોલ છે, તેથી બે ગુણ્યા બસો પાંચ. આ પ્રમાણે. હવે જો આપણે તેના પર નજર ફેરવીએ તો અહીં આ સંખ્યા આ સંખ્યાની નજીક છે, પરંતુ આ સંખ્યા કરતા આ સંખ્યા ઘણી વધારે છે. જો આપણે પાણીની વાત કરીએ તો પાણીની એન્ટ્રોપી ઓક્સિજન વાયુની એન્ટ્રોપી કરતા ઓછી હોય છે. વાયુની એન્ટ્રોપી પ્રવાહીની એન્ટ્રોપી કરતા વધારે હોય છે. તેથી આપણે આને જોતા જ કહી શકીએ કે નિપજની એન્ટ્રોપી પ્રક્રિયકની એન્ટ્રોપી કરતા ઓછી હશે, માટે આ સંખ્યા ઋણ આવે. પરંતુ હવે આપણે તેની ચકાસણી કરીએ. તેના માટે આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. બસો તેર પોઈન્ટ છ વત્તા બે ગુણ્યા સિત્તેર એકસો ચાલીસ થશે, માટે તેના બરાબર ત્રણસો ત્રેપન પોઈન્ટ છ થાય. અહીં આ જે ભાગ છે નિપજની કુલ એન્ટ્રોપી તે ત્રણસો ત્રેપન પોઈન્ટ છ થશે અને હવે આપણે તેમાંથી આ સંખ્યાને બાદ કરીશું. બે ગુણ્યા બસો પાંચ સૌપ્રથમ કરીશું અને પછી તેમાં એકસો છ્યાસીને ઉમેરીએ, માટે અહીં આનો જવાબ પાંચસો છન્નું થાય. અહીં આ પાંચસો છન્નું થશે. હવે આ બંનેની બાદબાકી કરીએ, ત્રણસો ત્રેપન પોઈન્ટ છ ઓછા પાંચસો છપ્પન અને તેના બરાબર આપણને માઇનસ બસો બેતાલીસ પોઈન્ટ ચાર મળે. અહીં આના બરાબર માઇનસ બસો બેતાલીસ પોઈન્ટ ચાર જૂલ પ્રતિ કેલ્વિન અને અહીં આ ડેલ્ટા એસ છે, એન્ટ્રોપીમાં થતો કુલ ફેરફાર. આપણે અહીં આટલી એન્ટ્રોપી ગુમાવીએ છીએ. આપણી પાસે પ્રક્રિયક બાજુ ત્રણ અણુઓ છે, એક મિથેનનો અણુ અને ઓક્સિજનના બે અણુ. આપણી પાસે નિપજ તરફ પણ ત્રણ અણુઓ છે, પરંતુ હવે આ પાણી પ્રવાહી અવસ્થામાં છે. પરિણામે આપણે આ પ્રક્રિયા દરમિયાન એન્ટ્રોપીને ગુમાવીશું. તો હવે આપણે એ શોધીએ કે આ પ્રક્રિયા સ્વયંસ્ફુરિત છે કે નહીં.
પરિણામે ડેલ્ટા જી બરાબર ડેલ્ટા એચ, જેની કિંમત આ છે. આપણે અત્યારે દશાંશને ધ્યાનમાં લઈશું નહીં, કારણ કે આપણને ચોક્કસ જવાબ જોઈતો નથી. માઇનસ આઠસો નેવું ઓછા પ્રમાણિત તાપમાન, જે બસો અઠ્ઠાણું કેલ્વિન થશે, બસો અઠ્ઠાણું કેલ્વિન, જેના બરાબર પચીસ ડિગ્રી સેલ્સિયસ થાય, ગુણ્યા એન્ટ્રોપીમાં થતો ફેરફાર. હવે તમે અહીં માઇનસ બસો બેતાલીસ પોઈન્ટ ચાર લખવા માંગો, પરંતુ તમારે અહીં ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર છે. અહીં આ ઉષ્મા કિલો જૂલમાં છે, જ્યારે અહીં આ જૂલમાં છે. તો આપણે અહીં આ જૂલને કિલો જૂલમાં ફેરવીએ અને તેથી એન્ટ્રોપીમાં થતો ફેરફાર માઇનસ ઝીરો પોઈન્ટ બસો બેતાલીસ કિલોજૂલ પ્રતિ કેલ્વિન થાય. માટે અહીં ગિબ્સ મુક્ત ઊર્જા બરાબર માઇનસ આઠસો નેવું, અહીં આ વત્તા થઈ જશે અને તે યોગ્ય છે, કારણ કે એન્ટ્રોપી એ ગિબ્સ મુક્ત ઉર્જાને વધુ ધન બનાવે છે. હવે આપણે આ બંનેનો ગુણાકાર કરીશું. આ જવાબ જૂલમાં છે. જો તેને કિલોજૂલમાં મેળવવો હોય તો આપણે એક હજાર વડે ભાગાકાર કરીએ આ પ્રમાણે, ગુણ્યા બસો અઠ્ઠાણું. તેનાથી આપણને જવાબ માઇનસ બોતેર પોઈન્ટ બે મળશે. માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, તેથી બે બોતેર પોઈન્ટ બે. અહીં આ પ્રમાણિત તાપમાન આગળ એન્ટ્રોપીનું પદ છે અને આ એન્થાલ્પીનું પદ છે. આપણે આ બંને સંખ્યાઓ પરથી કહી શકીએ કે એન્ટ્રોપીમાં થતો ફેરફાર અને તાપમાનના ગુણાકારને કારણે મળતી સંખ્યા કરતા એન્થાલ્પી ખૂબ જ વધારે ઋણ છે. પરિણામે આપણને અહીં જવાબ ઋણ મળશે. આપણે કહી શકીએ કે આ પ્રક્રિયામાં એન્ટ્રોપી ગુમાવાતી હોવા છતાં, અહીં ઘણી બધી ઉષ્મા ઉત્પન્ન થતી હોવા છતાં, આ પ્રક્રિયા સ્વયંસ્ફુરિત પ્રક્રિયા છે. અહીં આ લેસ ધેન ઝીરો થાય. પરિણામે આ પ્રક્રિયા સ્વયંસ્ફુરિત પ્રક્રિયા છે. આ પ્રક્રિયા સ્પોન્ટેનિયસ રિએક્શન છે. આમ તમે અહીં જોઈ શકો કે ગિબ્સ મુક્ત ઉર્જાના પ્રશ્નો અઘરા હોતા નથી. તમારે ફક્ત આ કિંમતો શોધવાની જરૂર હોય છે. તમને ડેલ્ટા એચની કિંમત આપેલી હોય છે અથવા તમારે તે શોધવાની હોય છે. તે કઈ રીતે શોધી શકાય તે તમે જાણો જ છો. તમે નિપજની સર્જન ઉષ્માને જુઓ અને પછી તેમાંથી પ્રક્રિયકની સર્જન ઉષ્માને બાદ કરો. ત્યારબાદ તેવી જ રીતે એન્ટ્રોપીમાં થતો ફેરફાર શોધો. તમે નિપજની પ્રમાણિત મોલર એન્ટ્રોપી જુઓ, આ સહગુણકોને ધ્યાનમાં રાખો અને પછી તેમાંથી પ્રક્રિયકની પ્રમાણિત મોલર એન્ટ્રોપીને બાદ કરો. ત્યારબાદ આ સૂત્રમાં તે બધાની કિંમત મૂકતા તમને ગિબ્સ મુક્ત ઊર્જા મળશે. આ ઉદાહરણમાં તે ઋણ હતી. હવે આપણે એવી પરિસ્થિતિની કલ્પના કરીએ જેમાં તાપમાન ઘણું જ વધારે વધી જાય છે. ધારો કે આપણે સૂર્યની સપાટી પર છીએ.
ધારો કે હવે તમારું તાપમાન બસો અઠ્ઠાણું કેલ્વિનની જગ્યાએ બે હજાર અથવા ચાર હજાર કેલ્વિન છે. જો તમારું તાપમાન ચાર હજાર કેલ્વિન હોય તો અહીં આ એન્ટ્રોપીવાળું પદ ખૂબ જ વધારે મહત્વ ધરાવે. પરિણામે આ પદ ખૂબ જ વધારે ધન થશે અને એવું બની શકે કે ખૂબ ઓછા તાપમાને પ્રક્રિયા સ્વયંસ્ફુરિત ન પણ હોય. બીજી બાબત એ છે કે અહીં ઉત્પન્ન થતી ઘણી બધી ઉષ્મા મહત્વ ધરાવતી નથી, કારણ કે આસપાસના વાતાવરણમાં ગતિ ઊર્જા ખૂબ વધારે હોય છે. આમ જ્યારે તાપમાન ખૂબ જ વધારે હોય ત્યારે આ પ્રક્રિયા સ્વયંસ્ફુરિત ન હોય એવું પણ બને, કારણ કે તે પરિસ્થિતિમાં આ પદ ખૂબ જ વધારે ધન થઈ જશે.